ભરૂચ શહેરમાં વિશ્વ વસ્તી દિવસની ઉજવણી નિમિત્તે જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું. આરોગ્ય વિભાગ તરફથી વસ્તી સ્થિરતા લાવવા અને સામાન્ય જનતામાં વસ્તી નિયંત્રણ અંગે જાગૃતિ કેળવાય દરેક તાલુકામાં, જિલ્લા અને રાજ્ય કક્ષાએ આજરોજ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં બે તબક્કાવાર ઉજવણીનું આયોજન કરાયું છે. લાલબત્તી સમાન વધતી જતી વસ્તી સામે વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે ભરૂચ શહેરમાં લોકજાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ભરૂચ શહેરમાં વિશ્વ વસ્તી દિવસની ઉજવણી નિમિત્તે વરસતા વરસાદમાં જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા ઉજવણીના ત્રીજા તબક્કામાં રેલીનું આયોજન કરાયું હતું. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન થીમને અનુસરીને આરોગ્ય વિભાગ દ્વારા ભરૂચ રેલવે સ્ટેશનથી જનજાગૃતિ રેલીનું આયોજન કર્યું હતું. આ જનજાગૃતિ રેલીને આરોગ્ય સમિતિના ચેરમેન અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી જે એસ દુલેરાએ ફ્લેગ બતાવી રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. કુટુંબ નિયોજન સહિત સામાન્ય લોકોમાં જાગૃતિ કેળવાય તે હેતુથી યોજાયેલી આ રેલી ભરૂચ રેલવે સ્ટેશનથી શરૂ થઈ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે તેનું સમાપન થયું હતું. આ રેલીમાં કુટુંબ નિયોજન અંતર્ગત નાનું કુટુંબ સુખી કુટુંબ, ઘરમાં બે બાળકોની જોડી સુખ વધારે અને ચિંતા થોડી જેવા વિવિધ પ્લે કાર્ડ સાથે રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ તેમજ આરોગ્ય વિભાગના કર્મચારીઓ રેલીમાં જોડાયા હતા.